જય શ્રી કૃષ્ણ. Satsang dharmik kathaoમાં આપનું હાર્દિક સ્વાગત છે. આગળના વિડીયોમાં આપણે જાણ્યું કે દીકરો એટલે શું અને આજે આપણે જાણીશું કે દીકરી એટલે શું, દીકરી કોને કહેવાય. પિતાનો અઢળક પ્રેમ અને માતાનો નિર્મળ વહાલ જ્યારે ભેગું થાય અને તેની આકાશમાં હેલી ચડે અને વાદળી બંધાય, એ વાદળીમાંથી જે આનંદ વરસે છે તેનું નામ છે દીકરી. દીકરી એટલે પરિવારની માળામાંથી છૂટું પડતું એક મોતી. દીકરી એટલે ઈશ્વરના આશીર્વાદ નહીં, પરંતુ આશીર્વાદની અંદર ઈશ્વર. દીકરી એટલે હું તમને એક જ વાક્યમાં કહું છું કે ઈશ્વરે કરેલું આપણને કન્યાદાન. દીકરી તે માતા પિતાનો શ્વાસ છે, જે લીધા વગર પણ નથી ચાલતો અને સમય આવે ત્યારે છોડ્યા વગર પણ નથી ચાલતું. દીકરી એટલે આવતી પેઢીની માતા છે. દીકરી તો સ્નેહનું સરોવર છે, જેના થકી આખો પરિવાર મહેકતું રહે છે. લાગણીની વેલ ઉપર ઉગેલું સુંદર પુષ્પ એટલે દીકરી. જે ઘરમાં સવાર પડે અને દીકરીના દર્શન થાય તેઓને ક્યારે પણ મંદિરે જવાની જરૂર નથી પડતી. દીકરી તે બાપની પાઘડી છે, બાપની મૂછ છે, બાપનો વટ છે. ઘરના સંસ્કાર સાથે જે જીવી જાણે તેને દીકરી કહેવાય. દીકરી તે તુલસીનો ક્યારો છે. દીકરી તે બે કુટુંબને ઝળહળતું કરતી દીવડી છે. આપણે અત્યારે દીકરી વિશે એક સરસ વાર્તા સાંભળીશું, જે સત્ય ઘટના છે. સૌરાષ્ટ્રમાં એક દંપતીને અઢાર વર્ષની દીકરી હતી અને તેમને બીજું કોઈ પણ સંતાન ન હતું. આ દીકરી અઢાર વર્ષની થઈ પછી તેના ત્યાં એક ભાઈનો જન્મ થયો અને પછી આ દીકરી વીસ વર્ષની થઈ એટલે તેને પરણાવી દેવામાં આવી. જ્યારે આ દીકરીના લગ્ન થયા ત્યારે તેનો ભાઈ ઘોડિયામાં હતો. આ બંને ભાઈ વચ્ચે આટલો બધો તફાવત હતો. આ દીકરીના લગ્ન વાગડ કચ્છમાં થયા હતા. દીકરીના લગ્ન થયા ત્યારે વિદાય વખતે આ દીકરી પોતાનું ઘર, પોતાનો પરિવાર જોઈ રહી હતી. તેને ખબર હતી કે મને ખબર નથી કે હું આ ઘરમાં ક્યારે આવીશ, હું મારા પરિવારના સભ્યને ક્યારે બીજી વાર મળીશ, કારણ કે જ્યાં તેનું સાસરું ગોત્યું હતું તેની સાસુ ખૂબ જ માથાભારે હતા. પરિવારના બધા જ સભ્યો ખૂબ જ માથાભારે હતા. આપણે ગુજરાતમાં કહેવત છે કે વાગડમાં દીકરી ક્યારે પણ આપણે ન દેવી જોઈએ. અને આની ઉપર એક સુંદર ગીત પણ કવિએ લખ્યું છે. દાદા હો દીકરી વાગડમાં નવ દેશો રે લોલ, વાગડની વઢિયારી સાસુ દોયલી રે. બસ આ ગીત પ્રમાણે જ આ દીકરી સાથે થાય છે. દીકરીના લગ્ન થઈ ગયા તે વીસ વર્ષ થઈ ગયા. વીસ વર્ષ સુધી તે પોતાના પિયર નથી ગઈ, તેને પોતાના માતા પિતા જોયા નથી. અને જ્યારે તેના લગ્ન થયા ત્યારે તેનો ભાઈ ઘોડિયામાં ઝૂલતો હતો. તે આજે વીસ વર્ષનો થઈ ગયો છે અને હવે તેના લગ્ન નક્કી થઈ ગયા છે. આ ભાઈના લગ્ન હતા એટલે દીકરીને આમંત્રણ આપવા માટે જવું પડે. આપણે સૌરાષ્ટ્રમાં એવો રિવાજ હોય કે બહેન હોય કે ફૈબા હોય તો તેને આમંત્રણ દેવા જેના લગ્ન થાય તે વરરાજો જ જાય છે.
એટલા માટે તેના માતા પિતાએ કહ્યું કે બહેનને આમંત્રણ દેવા માટે તારે જવું પડશે. ત્યારે તેના ભાઈએ કીધું કે મેં તો બહેનને જોઈ પણ નથી, તેનું ગામ ક્યાં છે તે પણ મેં નથી જોયું. તેના લગ્ન થયા ત્યારે હું તો સાવ નાનો હતો, મને બહેનનો ચહેરો પણ યાદ નથી. ત્યારે તેના માતા પિતાએ કહ્યું કે પૂછી પૂછી અને આપણે લંકામાં પણ જઈ શકીએ છીએ, આપણે તો બહેનના ઘરે જવાનું છે. પછી તો માતા પિતાની આજ્ઞા લઈ અને આ ભાઈ તો વહેલ છોડી અને બહેનના ઘરે જવા માટે નીકળી ગયો અને પૂછતો પૂછતો તે બહેનના ગામ આવી ગયો. આ ગામને પાદરે એક ઘટાદાર વૃક્ષ હતું અને આ વૃક્ષની છાયા નીચે આ ભાઈએ પોતાની વેલ ઊભી રાખી. ત્યાંથી બધી પાણીયારો નીકળી રહી હતી, પાણી ભરીને પોતાના ઘરે જઈ રહી હતી અને આ ભાઈ તો બધી પાણીયારો સાથે રામ રામ કરતો હતો. એવામાં ત્યાંથી જે આ ભાઈ હતો તેની બહેન પાણી ભરીને નીકળી. તે પાંચ સહેલીઓ સાથે હતું, આજુબાજુ દેરાણી જેઠાણી હતા અને વચ્ચે આ દીકરી હતી અને આ દીકરીની માથે હેલ હતી. અને તે જેવી ભાઈને નજીક ગઈ અને તે ભાઈ રામ રામ કરતો હતો તેના ઉપરથી તેને ખબર પડી ગઈ કે મારા પિતાજી પણ આવી જ રીતે રામ રામ કરતા હતા, એટલે નક્કી આ મારો ભાઈ હશે. કારણ કે તેને તો તેના ભાઈને ઘોડિયામાં જોયો હતો, અત્યારે આટલો મોટો થઈ ગયો પછી તો તેને ક્યારેય જોયો જ ન હતો. તેના ભાઈને આવેલો જોઈ અને દીકરી તો ખૂબ જ ખુશ ખુશ થઈ ગઈ અને તે તો એક ઘડી પણ ત્યાં ઊભી ન રહી અને તરત પોતાના ઘરે ગઈ અને તેનાથી એટલું પણ ન રહેવાણું કે તેને માથેથી હેલ પણ ન ઉતારી અને સીધી પોતાની સાસુ પાસે ગઈ અને સાસુને કહ્યું કે સાસુમાં, મારો ભાઈ મને તેડવા માટે આવ્યો છે. ત્યારે સાસુએ કહ્યું, ભાઈઓ તો બધાયના આવે, એમાં આટલું બધું ઘેલું થવાની તમારે શું જરૂર છે? સૌ પ્રથમ તમે આ હેલ છે તમે પાણીયારે મૂકી આવો, પછી આપણે વાત કરીએ. સાસુના આ જવાબ ઉપરથી આ બહેનને ખબર પડી ગઈ કે મને મારા ભાઈ સાથે નહીં મોકલે. પછી તો ભાઈ પૂછતો પૂછતો આ બહેનના ઘરે આવી ગયો અને ફરિયામાં તેમને ખાટલો ઢારી અને આગતા સ્વાગતા કરવામાં આવી. એને તો ભાઈ માટે સરસ રસોઈ બનાવી અને ભાઈને જમાડ્યો. જમી પરવારી અને ભાઈ તો બહેનના ઓરડામાં આવ્યો અને ઓરડામાં આવી અને બહેનને પૂછવા લાગ્યો કે તારે બધું સારું તો છે ને, તું અહીં સુખી તો છું ને? અને ભાઈએ કહ્યું કે મારા લગ્ન નક્કી થઈ ગયા છે, હું તમને તેડવા માટે આવ્યો છું, તમે તૈયાર થાઓ એટલે આપણે જઈએ. આપણે સૌરાષ્ટ્રના સંસ્કારો હોય છે, આ દીકરી ગમે એટલી દુઃખી હોય પરંતુ પોતાના માતા પિતા કે ભાઈઓને ક્યારે પણ નહીં કહે કે હું દુઃખી છું. એ પૂછે તો પણ સામેથી ક્યારે નહીં કહે કે હું દુઃખી છું. બહેનને તો ખબર પડી ગઈ હતી કે મારા સાસુ મારા ભાઈ સાથે મને મોકલવાના નથી. બહેને તો પોતાના ભાઈનું અપમાન ન થાય એટલા માટે ભાઈને કહ્યું કે ભાઈ, તારા લગ્ન છે તે સાચું, પરંતુ અહીં મારા દેરના લગ્ન છે અને હું મોટી છું, આ ઘરમાં મોટી વહુ છું, એટલે બધી જવાબદારી મારી છે.
એટલે હું તારા લગ્નમાં હાજરી નહીં આપી શકું. આમ કહી અને આ બહેને તો પોતાના સાસરિયા પક્ષવાળાનું ઢાંકી દીધું. ભાઈને ખબર ન પડે એટલા માટે તેને દેરના લગ્નનું ખોટું બહાનું દીધું. અને બંને ભાઈ બહેનો તો વાતો કરતા હતા અને પાછળની દિવાલ પર સંતાઈ અને તેની નણંદ આ બધું સાંભળતી હતી. ભાઈ તો પોતાની બહેનને બધું પૂછી રહ્યો હતો કે તું સુખી તો છો ને, તારે કોઈ પણ પ્રકારનું દુઃખ તો નથી ને? આ બધું તેની નણંદ સાંભળી રહી હતી અને નણંદે આવી અને પોતાની માતાને આ બધું કહ્યું, એટલે કે બહેનની સાસુને કહ્યું. અને સાસુએ તો સસરાને કહ્યું અને સસરાએ તો જેઠને કહ્યું અને જેઠે તો જેઠાણીને કહ્યું, જેઠાણીએ તો દેરાણીને કહ્યું અને દેરાણીએ તો દેરને કહ્યું અને દેરે તો પોતાના ભાઈને એટલે કે જે આ તેની બહેન હતી તેના પતિને કહ્યું કે તમારી પત્ની આપણા ઘરની વાતો કરી રહી છે, તેના ભાઈ સાથે આપણું ઘર વગોવી રહી છે. આ દીકરીનો પતિ તો બાર વર્ષથી પરદેશ કમાવા માટે ગયો હતો અને અત્યારે તે ઘરે પાછો આવ્યો હતો. અને તેના ભાઈએ કહ્યું કે તારી બાઈ તો આપણા ઘરની વાતો કરી રહી છે, એટલે તરત જ તેને ઘોડો દોડાવ્યો અને તે દુકાને ચાલ્યો. દુકાને જઈ અને થોડું ઝેર લઈ આવ્યો ઝેર લઈ આવ્યો અને એક વાટકામાં દૂધ લીધું અને દૂધની અંદર તેને ઝેર નાખી દીધું અને આ દૂધનો કટોરો લઈ અને તે પોતાની પત્ની પાસે આવ્યો. પોતાના પતિને બાર બાર વર્ષ સુધી તેને જોયા ન હતા અને અચાનક તેના પતિને જોઈ અને આ બહેન તો ખૂબ જ પોતાના પતિને બાર બાર વર્ષ સુધી તેને જોયા ન હતા અને આજે તેને જોયા છે, એટલે આ દીકરી તો ખૂબ જ ખુશ થઈ ગઈ હતી. અને તેણે પોતાના પતિના હાથમાં એક કટોરો જોયો, એક વાટકો જોયો અને તેના પતિએ કહ્યું કે આ દૂધ તું પી જા અને જો તારે ન પીવું હોય તો આ દૂધ તું મને પીવડાવી દે. આ દીકરીને તો ખબર પડી ગઈ હતી કે આ દૂધની અંદર ઝેર નાખેલું છે. ત્યારે આ દીકરીએ પોતાના પતિને કહ્યું કે જો હું તમને દીકરો ન આપી શકું તે નસીબની વાત છે, પરંતુ મારે કોઈના દીકરાને લેવાનો કોઈ પણ હક નથી, કોઈના દીકરાને મારવાનો હક નથી. તમે મારા માટે ઝેર લાવે છે તે હું પ્રેમથી પી જઈશ, પરંતુ એ પહેલાં હું તમને કંઈ વાત કહેવા માંગુ છું તે તમે સાંભળો. તમે જ્યારે બાર બાર વર્ષ સુધી અહીં નહોતા, તમે પરદેશ કમાવા માટે ગયા હતા, ત્યારે તમારો નાનો ભાઈ એટલે કે મારો દિયર મારું ખૂબ જ ધ્યાન રાખતો હતો. હું તેને ભાઈ કહેતી હતી અને તે પણ મને બહેનની જેમ પ્રેમ કરતો હતો અને હું તેને મારા ભાઈની જેમ પ્રેમ કરતી હતી અને તે બધું જ મારું ધ્યાન રાખતો હતો, ખાવા પીવાનું બધું જ. કોઈ પણ વાર તહેવાર હોય ત્યારે તે મારા પાસે વાટકો લઈ અને મીઠાઈ લઈને આવતો હતો, મને મીઠાઈ ખવડાવતો હતો. એક દિવસ તે વાટકામાં મહેંદી લઈને આવ્યો હતો અને મને કહ્યું કે ભાભી, તમે આ મહેંદી લગાવી દો હાથમાં. ત્યારે મેં તમારા ભાઈને કહ્યું કે દિયર, તમારા ભાઈ તો છે નહીં, તો મહેંદી લગાવી અને હું કોને દેખાડીશ?
તમે બાર વર્ષથી પરદેશ ગયા છો, બાર વર્ષથી મેં મારા માથામાં તેલ નથી નાખ્યું, મેં મારું માથું નથી ગૂંથ્યું, તમે હતા નહીં તો મારું માથું ગૂંથી અને હું કોને દેખાડું? આમ કહી અને દીકરીએ તો વાટકો હાથમાં લીધો અને આંખો બંધ કરી. આંખો બંધ કરી એટલે તેની સામે પોતાના માતા પિતા હતા, તેનો ભાઈ હતો, તેનો ભાઈ માંડવામાં ચાર ફેરા લઈ રહ્યો હતો અને બાજુમાં તે ઊભી હતી. એવું બધું દ્રશ્ય તેને દેખાતા હતા. અત્યારે તેનો ભાઈ તેડવા આવ્યો તે દ્રશ્ય પણ તેને દેખાતું હતું. આંખો બંધ કરીને આ બધા દ્રશ્ય જોઈને તરત જ તે દૂધનો વાટકો જે હતો તે ઘટ ઘટ કરી અને પી ગઈ. આ છે આપણી સૌરાષ્ટ્રની દીકરી. આ કોઈ વાર્તા નથી, પરંતુ સત્ય હકીકત છે. બાપના નસીબથી દીકરી નહીં, પરંતુ દીકરીના નસીબથી બાપ રાજ કરે છે. દુનિયાનો હર એક વ્યક્તિ પોતાના પગ ભીના કર્યા વગર કદાચ દરિયો પાર કરી શકે, પરંતુ પોતાની આંખ ભીની કર્યા વગર દુનિયાનો કોઈ પણ વ્યક્તિ પોતાની દીકરીની વિદાય ન કરી શકે. દીકરી સાસરે ગયા પછી પોતાના પિયરમાં આવે છે અને પોતાના પપ્પાના આંગણામાં પગ મૂકે છે. આ જ્યારે પગ મૂકે છે ત્યારે તેને જે ખુશી મળે છે તે ખુશી તેને દુનિયામાં ક્યાંય પણ મળતી નથી. બધું જ પામી અને છોડવા માટે અને બધું જ છોડી અને પામ્યા માટે જે જન્મ લે છે તે છે દીકરી. સંસારમાં બધાનો પ્રેમ મળી રહે, પરંતુ બાપનો પ્રેમ એવો છે તે ભગવાનના પ્રેમ આગળ પણ ઝાંખો પડી જાય છે. એટલા માટે જ દરેક દીકરી કદાચ ભગવાન વિરુદ્ધ સાંભળી લેશે, પરંતુ પોતાના પિતાની વિરુદ્ધ ક્યારે પણ એક પણ શબ્દ નહીં સાંભળે. દીકરીનો બાપ ભલે ગરીબ હોય કે અમીર હોય, પરંતુ પોતાની દીકરીને તે રાજકુમારીની જેમ રાખે છે. જે વ્યક્તિ ઈશ્વરથી નજીક હોય છે તેને જ ઈશ્વર દીકરી આપે છે. દીકરી તો વહાલનો દરિયો છે. જે ઘરમાં દીકરી છે તે ઘર મંદિર સમાન છે. દીકરીનો જન્મ થાય ત્યારે ભગવાન કહે છે કે તું ધરતી ઉપર જા, હું તારા પિતાને મદદ કરીશ. દીકરી એટલે બાપના શરીર બહાર હરતું ફરતું હૃદય. દીકરી એટલે ભગવાને આપેલી આ દુનિયાની સૌથી કિંમતીમાં કિંમતી ભેટ છે. દીકરી તે પિતાનો પ્રેમ છે અને માતાની મમતા છે અને દાદા દાદીની વહાલી છે. સંબંધોની સરિતા છે, પ્રેમનો પ્રવાહ છે. દીકરી તે મર્યાદાની મૂરત અને સંસ્કારોની સુરત છે. દીકરી એટલે ખાનદાનની પરાકાષ્ઠા અને પુણ્યનો પ્રભાવ છે. દીકરી એટલે કળિયુગમાં સતયુગ છે. આવતીકાલની માતા છે. કાલે સવારે આપણા ઘરમાં પગલી પાડતી દીકરી ક્યારે મોટી થઈ જાય છે અને તેના હાથમાં મહેંદી લાગી જાય છે તે ખબર જ નથી પડતી. દીકરીની વિદાય થાય ત્યારે તે બંને હાથના થાપા પોતાની ભીત ઉપર પાડે છે ત્યારે ભીત પણ ધ્રુજી જાય છે. દીકરીને પોતાના માતા પિતા જે પણ આપે છે તે લઈ અને પોતાની સાસરે ચાલી જાય છે અને પોતાની દસે આંગળીઓની સહી કરીને તે જાય છે, એટલે કે ભીતમાં તે બંને પંજાના થાપા મારે છે.
એટલે કે હવે તમારી મિલકત ઉપર મારો કોઈ પણ હક નથી. દીકરીને પરણાવી એટલે શું? હું તમને આ એક જ વાક્યમાં કહીશ કે દીકરીને પરણાવી એટલે શું? દીકરીને પરણાવી એટલે નદીને પાનેતર ઓઢાડવું. હંમેશા આપણે સાંભળતા હોઈએ છીએ કે સ્ત્રીને પુરુષની સમોવડી બનવું જોઈએ, પરંતુ તે બિલકુલ ખોટું છે. આ વાતમાં હું જરા પણ વિશ્વાસ કરતી નથી. એક સ્ત્રીને પુરુષનો સમોવડી શા માટે બનવું જોઈએ? તેનું કોઈ કારણ તો હોવું જોઈએ ને તેને સમોવડી બનવા માટે. કારણ કે એક સ્ત્રી એક પુરુષ કરતાં ઘણી બધી ઉપર છે. તો પછી જે સ્ત્રી ઉપર હોય તો તેને પુરુષની સમોવડી શા માટે બનાવી છે આપણે? કારણ કે આપણા બધાના બાપ એટલે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. આ ત્રણ દેવા કરતાં બીજો કોઈ પણ દેવ ઉપર છે નહીં. આ ત્રણ જ દેવો છે આપણે. આ ત્રણેય દેવોને જ્યારે વિદ્યાની જરૂર પડે ત્યારે તે સરસ્વતી માતા પાસે જાય છે, અને જ્યારે તેમને લક્ષ્મીની જરૂર પડે છે ત્યારે તે લક્ષ્મી માતા પાસે જાય છે, અને જ્યારે તેમને અન્નની અને ધનની જરૂર પડે છે ત્યારે તે પાર્વતી માતા પાસે જાય છે. તો આપણા બધાના બાપ એટલે કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, એમને જ્યારે જરૂર પડે છે ત્યારે તે લક્ષ્મી માતા પાસે, સરસ્વતી માતા પાસે અને પાર્વતી માતા પાસે જાય છે. તો પછી આપણે કોણ છીએ? દીકરી એટલે સાક્ષાત ભગવતીનું સ્વરૂપ છે. એટલે સ્ત્રી ક્યારે પણ પુરુષની સમોવડી નથી બની શકતી. તે પુરુષ કરતાં ઘણી બધી ઉપર છે, ઊંચ છે. દીકરીને કોઈ પૂછ્યું કે જ્યારે દીકરીના લગ્ન થાય છે ત્યારે દરેક દીકરી વિદાય વખતે રડે છે શા માટે? ત્યારે આ દીકરીએ ખૂબ જ સુંદર જવાબ આપ્યો. એક ચિત્રકાર જ્યારે ચિત્ર દોરે છે તે એક કલરનું ચિત્ર દોરે છે, એટલે કે જેમ કે લાલ કલર તે ચિત્રમાં પૂરે છે અને હવે તેને લીલો કલર ચિત્રમાં પૂરવો છે, તો સૌપ્રથમ તે પીછી ધોઈ નાખે છે અને જે વાટકીમાં કલર હોય છે તે વાટકી પણ ધોઈ નાખે છે. પીછી અને વાટકી ધોઈ અને પછી તે લીલો કલર ચિત્રમાં પૂરે છે. આવું ચિત્રકાર કેમ કરે છે? કારણ કે બે રંગો ભેગા ન થઈ જાય. જો બે રંગ ભેગા થઈ જાય તો તેનો ત્રીજો રંગ થઈ જાય છે, એટલે તેનું ચિત્ર ખરાબ થઈ જાય છે. આ માટે દરેક દીકરી વિદાય વખતે રડે છે. દીકરી રડે છે એટલે તેની આંખોમાંથી આંસુ વહે છે અને આ આંસુથી તેના પિયરિયાનો રંગ ઉતરી જાય છે, કારણ કે કાલથી તેના ઉપર સાસરિયાનો રંગ ચડવાનો હોય છે. જો આ બંને રંગો ભેગા થઈ જાય તો ત્રીજો જ રંગ થઈ જાય છે. માટે તે પિયરિયાનો રંગ ઉતારે છે અને સાસરિયાનો રંગ ચડાવે છે. દીકરીના નામે આપણને એક મીઠી અનુભૂતિ મળે છે. દીકરી તે મૌન અહેસાસ છે. પથ્થર જેવા પુરુષોની પણ પાંપણ ભીની થાય જ્યારે એક દીકરી પોતાના આંગણામાં પોતાનું બાળપણ મૂકી અને સાસરે જાય. દીકરી બધાના ભાગ્યમાં નથી હોતી. ભગવાનને જે ઘર પસંદ આવે તે ઘરે જ દીકરી હોય છે. જરૂરી નથી કે અજવાળું દીવાથી જ થાય, દીકરી પણ પોતાના ઘરમાં અજવાળું કરે છે.
જે ઘરમાં દીકરીનો જન્મ થાય છે તેના પિતા રાજા હોય છે, કારણ કે લક્ષ્મીને ઉછેરવાની બધાની ઓકાત નથી હોતી. દીકરી પરિવારમાં સૌને લાગણીના તાતડે જોડી રાખે છે. દીકરી એટલે માતા પિતાની જાન અને ભાઈની મુસ્કાન અને પરિવારની શાન. દીકરી જ્યારે તમારા ઘરે હોય ત્યારે તેને બહુ બધો પ્રેમ આપજો, તેને જે જોઈએ તે લઈ આપજો. એકવાર તે સાસરે ચાલી ગઈ અને પછી તમે કંઈ પણ તેના માટે કરશો તો કહેશે કે મમ્મી પપ્પા, આની શું જરૂર હતી? આપણે હંમેશા કહેતા હોય છે કે દીકરી પરાઈ છે, પારકી થાપણ છે, પરાયું ધન છે, પરંતુ આવું બિલકુલ નથી. જો આવું હોય તો ધન તો ખર્ચાઈ જતું હોય છે, જ્યારે દીકરીનો અનમોલ પ્રેમ તે મોતી છે જે બે પરિવારને માળામાં પરોવી અને જોડી રાખે છે. કોઈ એક દીકરીને પૂછવામાં આવ્યું કે તમારા જીવનનો મુશ્કેલ ભાગ કયો છે, ત્યારે આ દીકરીએ ખૂબ જ સુંદર જવાબ આપ્યો. રડતા રડતા આ દીકરીએ કહ્યું કે લગ્ન પછી હું જ્યારે મારા પિયરમાં મહેમાન બનીને જાઉં છું તે ભાગ મારા જીવનનો મુશ્કેલમાં મુશ્કેલ ભાગ છે. જે ઘરમાં હું વીસ બાવીસ વર્ષ રહી એ જ ઘરમાં મારે મહેમાન બની અને જવું પડે છે. આંસુ અને દીકરી બંને સરખા છે. આંસુ આવે છે વહી જવા માટે, ત્યારે દીકરી ક્યાં આવે છે રહી જવા માટે. આ દુનિયાના કેવા રિવાજો છે સાહેબ, એક દીકરીને પોતાના પિતાને મળવા માટે પોતાના પતિની રજા લેવી પડે છે. જ્યારે દીકરીના લગ્ન થાય ત્યારે તેના હકદાર પણ બદલાઈ જાય છે. એક દીકરીના લગ્ન થાય ત્યારે દીકરી પોતાના પિતાને કહે છે કે પપ્પા, મારે જવું પડશે, મારે તમારી ખોળાની સવારી ભૂલી અને મારે ડોલીમાં જવું પડશે. પપ્પા, મારા તૂટેલા સપનાઓના અધૂરા શ્વાસને એક ડબ્બામાં પૂરી અને મારે જવું પડશે. મમ્મી પપ્પા, તમારાથી દૂર રહેવાની મારી એક દિવસની પણ આદત નથી. હું એક દિવસ પણ તમારાથી દૂર રહેતી નથી, છતાં પણ એક અજનબી સાથે હજારો કિલોમીટર દૂર મારે જવું પડશે. પપ્પા, મારે એક અજનબી ઘરમાં, અજનબી દુનિયામાં એક અલગ જ જિંદગી જીવવી પડશે. પપ્પા, મારે જવું પડશે. આપણી દીકરીના સંસ્કારો જેવા હોય છે કે જો તે સાસરિયામાં દુઃખી હોય છતાં પણ તે પોતાના માતા પિતાને કહેતી નથી, તેમને ખબર પણ પડવા નથી દેતી કે તે દુઃખી છે. આ છે આપણી દીકરી. અહીં આપણે આપણી પાપડ ભીની કરી અને આ વીડિયો સમાપ્ત કરીએ છીએ.